નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવેલા છીએ, જે લોકો ઘણા વર્ષોથી પશુપાલનના વ્યવસાય જોડે સંકળાયેલા છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈશું અને પરિચય સાથે આપણે જાણીશું કે એમને પશુપાલનની અંદર હાલમાં Netsurf કંપનીનું જે પેટવેટ છે એ ઉપયોગ કરીને શું શું ફાયદા મળ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય જણાવજો. શું નામ છે તમારું?
મંગુભાઈ.
મંગુભાઈ. પૂરું નામ?
મંગુભાઈ નરસિંહ.
મંગુભાઈ નરસિંહભાઈ. હવે મને એ જણાવો કે પશુપાલન કેટલા વર્ષથી કરો છો તમે? આ ગાય દસ વર્ષથી.
પશુપાલન તો એમ તો દસેક વર્ષ થઈ ગયા થઈ ગયા હા.
હા, તો આ તમે કેટલી ગાયો કે કેટલી ગાયો છે તમારે ત્યાં?
અમારે ત્યાં ગાય બે છે.
બે ગાય છે. તો તમે આ દૂધ ડેરીમાં આપો છો કે પછી ડેરીમાં આપો છો?
ડેરીમાં ડેરીમાં
હા, તો મતલબ દસ વર્ષથી તમે આ પશુપાલનના વ્યવસાય જોડે સંકળાયેલા છો.
હા.
તો પશુપાલનમાં તમને શું શું સમસ્યાઓ આવતી?
એમાં ઘણી બધી આવતી હતી, એમ ગર્ભાસ્થાનમાં વાંધો રહે, ગાભણ નહીં રહે.
મતલબ હા, ગાભણ નહીં રહે, પછી બીજું?
હા, એનો બીજું એમ ધાવરાનો પ્રોબ્લેમ રહે, એ થોડોક ઓછો થઈ ગયો મને
હા, મતલબ આ પ્રોબ્લેમ રહેતો તો એ પ્રોબ્લેમ આવે તો તમે શું કરતા?
રહેતો.
મતલબ કેટલી વખત બીજદાન કરાવવું પડતું?
બે ત્રણ વાર કરાવવું પડે.
બે ત્રણ વખત બીજદાન કરાવવું પડતું.
તે વખતે પછી બી દવા કરાવવી પડે, નહીં રહે તો.
અચ્છા, નહીં રહે તો પાછી દવા બીજી કરાવડાવવી પડે.
હા,
બરાબર. અને ધાવરુનો પ્રશ્ન દર વર્ષે આવતો જ કે?
દર વર્ષે આવે.
બરાબર. પછી એના માટે શું કરતા ઉપચારમાં?
હવે એને માટે તો ડૉક્ટર જ બોલાવવો પડે.
અચ્છા, ત્યારે પછી મતલબ એનું જે તે સારવાર આપણે કરતા.
કરે. હા
હવે તમે Netsurf કંપનીનું આ જે પેટવેટ છે, જે તમારા હાથમાં અત્યારે તમે પકડેલું છે, એ તમે વાપર્યું, તો આ કેટલા સમયથી તમે વાપરો છો?
હા, અમે એક વર્ષથી વાપરીએ છીએ.
એક વર્ષથી વાપરો.
એક વર્ષ.
એટલે એના પહેલાં તમે શું વાપરતા?
એને પહેલાં તો કંઈ નહીં.
પેલું સીએફસી આવતું તે વાપરતા હશે ને?
હા હા,
બરાબર ને? એ કોની પાસેથી મેળવતા તમે?
એ તો ડેરીમાં મળી જાય.
નહીં નહીં, જે સીએફસી જે આપતો આ પાવડર એક વર્ષ પહેલાં તમે વાપરતા એમ કીધું.
હા હા, એ કલ્પેશભાઈ આવતા.
કલ્પેશભાઈ, ઓકે.
હા
અને હાલમાં જે આ પેટવેટ છે એ કોના મારફતે તમે વાપરો છો?
હા, હમણાં કે
હા, આ કોના મારફતે લીધું?
આ પ્રવીણભાઈ મારફતે.
આજે અહીંયા બાજુમાં ઉભેલા છે આ પ્રવીણભાઈ, એના મારફતે તમે લીધું.
હા,
અચ્છા, હવે મને એ જણાવો કે આ વાપરવાથી મતલબ છેલ્લા એક વર્ષથી તમને પશુપાલનની અંદર શું શું ફાયદો જોવા મળ્યો?
ફાયદો તો ઘણો થાય, એમ કે ગર્ભસ્થાનમાં હારા રહે, ગાભણ હારા રહી જાય, પશુ હારા રહે, એ બધો ફાયદો.
હમ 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 મતલબ બીજદાનનો પ્રશ્ન જે હતો વારંવાર કરવું પડે, તો હવે એક જ વખત બીજદાન કરાવો એટલે રહી જાય.
હા, તે હવે નહીં, તે નહીં રહે, રહી જાય.
બરાબર છે. પછી બીજું તંદુરસ્તીમાં તમે કીધું તો મતલબ બીમાર પડવાની શક્યતાઓ?
હા, એ બી થોડાક ઓછા એમ,
હા, મતલબ બીમાર હવે ઓછા પડે.
ઓછા.
બરાબર. પછી બીજું તમે કીધું કે મતલબ ચારો કે એ તે ખાવામાં કેવું છે?
હા, તો બરાબર ખાય, કેમ કે આ ખાય, પાવડર ખાય એટલે બરાબર ખાય.
બરાબર ખાય. અચ્છા, ધાવરુનો પ્રશ્ન?
એ ધાવરુનો પ્રશ્ન થોડોક ઓછો થયો એમ, મતલબ હવે ગોળી કેમ તેમ આપે તો મેડિકલમાંથી થોડુંક રાહત થઈ જાય એમ.
હમ બરાબર છે. મતલબ આ જો આપણે પાવડર છે, આ જો રેગ્યુલર ખવડાવીએ તો એનાથી પશુપાલકને ઘણા બધા ફાયદા થઈ શકે.
થાય છે, હા.
તો તમે મતલબ બે ટાઈમ વાપરો કે પછી એક ટાઈમ વાપરો છો?
અમે બે બે ટાઈમ આપીએ.
બંને ટાઈમે એક એક ચમચી શેના સાથે ખવડાવો?
હા, એક એક ટાઈમ દાન હાથે આપી દઈએ.
દાણ સાથે. બરાબર. તો છેલ્લા એક વર્ષથી વાપરો છો અને એકદમ ગાય તમારી તંદુરસ્ત અત્યારે દેખાય છે. અહીંયા તમારી ગાય પણ આપણે જોઈ શકીએ છીએ. થોડુંક સાઈડમાં રહેજો ને. આ તમારી ગાયો છે. તો બીજા પશુપાલક મિત્રોને તમારે શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે?
અમે અમે તો કહીએ કે સારું એમ, એ વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ? શરૂઆત કરેલી ત્યારે તમને મનમાં કંઈ હતું કે વાપરાય?
મનમાં એવું હતું કે એમ થાય કે નહીં થાય, પણ પછી ધીરે ધીરે શરૂઆત કરી એટલે થોડુંક સારું રહ્યું.
અચ્છા, તો આપણે મતલબ આ ધરમપુર તાલુકો અને ગામ બારોલિયા, અને છેલ્લા એક વર્ષથી આ પશુપાલક મિત્ર આ પ્રોડક્ટ Netsurf કંપનીની જે પેટવેટ છે એ સવાર સાંજ એક એક ચમચી ખવડાવે છે, અને જેનાથી એક તો ધાવરુનો પ્રોબ્લેમ અને બીજો કે બીજદાનનો પ્રોબ્લેમ છે એ દૂર થઈ ગયો છે, અને દૂધ લાંબા સમય સુધી ચાલે વિયાણનું થાય પછી.
તાલુકો સારો છે. હા, ચાલે, પછી ચાલે.
બરાબર. તો આ ઘણા બધા ફાયદા પશુપાલક મિત્રને મળ્યા છે, તો તમે પણ વાપરો અને આવું પરિણામ તમે પણ મેળવી શકો છો. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.